જંબુસર કરાવવા અંગે સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે અને હવે જંબુસર નગરપાલિકા દ્વારા સફાઈની કામગીરી આઉટસોર્સિંગના કામદારો દ્વારા સફાઈ કરાવવાના હોય જે જાણકારી જંબુસર નગરપાલિકા સફાઈ કામદારોને થતા જંબુસર નગરપાલિકા ચીફ ઓફિસરને અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર શાખા મંત્રી બાબુભાઈ કે સોલંકી દ્વારા લેખિત રજૂઆત કરી હતી લેખિતમાં હતું કે મહેરબાન કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશન દ્વારા તારીખ પાંચ પાંચ બે હાજર અઢાર ના રોજ પરિપત્ર કરી જેમાં શરત નંબર ત્રણ માં આઉટસોર્સિંગ થી નગરપાલિકા દ્વારા સેવાઓ લેવાની સૂચના આપવામાં આવેલ જેથી કર્મચારીઓમાં રોષ ફેલાતા કર્મચારીઓ દ્વારા હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી હતી જે અનુસંધાને નામદાર હાઈકોર્ટે તારીખ પાંચ નવ બે હજાર અઢારના રોજ ઓરલ ઓર્ડરથી શરત નંબર ત્રણ પર સ્ટે આપવામાં આવેલ છે જેથી કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી તારીખ આઠ ત્રણ બે હજાર ઓગણીસના રોજ અનુસંધાન પરિપત્ર કરી તમામ પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓ તથા તમામ ચીફ ઓફિસરને સફાઈની સેવાઓ આઉટસોર્સિંગથી નહીં કરાવવા જણાવેલ છે અને આપના તાબા હેઠળની જંબુસર નગરપાલિકામાં સફાઈ સેવાઓ આઉટસોર્સિંગથી લેવા બાબતે ઠરાવ કરવામાં આવેલ હોય જેથી હાઈકોર્ટની અવમાનના અને કોર્ટ ઓફ કન્ટેન્ટની પરિસ્થિતિ ઉપસ્થિત થશે તે માટે આપના દ્વારા કામદારોના વિશાળ હિતને ધ્યાને રાખી સદર ઠરાવ રિવ્યુમાં લઈને રદ કરવા વિનંતી કરવામાં આવી હતી